હે એના વાકડિયા છે વાળ, એના ગુલાબી છે ગાલ, એના વાકડિયા છે વાળ, એના ગુલાબી છે ગાલ, કેવો સુંદર સ્વભાવ, ચારણિયું બંધાવ.
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત જલારામનગર સ્થિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શાળાના નિવૃત્ત શિક્ષક વિરલ શાહ તેમજ તેમના ધર્મપત્ની ગીરાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તેમજ સુપરવાઇઝર મિતાબેન રીંડાણીના માર્ગદર્શન હેઠળ જન્માષ્ટમીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નર્સરી શિશુના વિદ્યાર્થીઓએ સુંદર ગીતો રજૂ કર્યા હતા, જ્યારે ધોરણ સાતના વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મોત્સવથી લઈને કંસના વધ સુધીનો નૃત્ય નાટિકા રજૂ કરી હતી. ધોરણ ચારના વિદ્યાર્થીઓએ રાસ તેમજ ધોરણ સાતના વિદ્યાર્થીઓએ સુંદર રાસલીલા અને ત્યારબાદ મટકી ફોડની કૃતિ રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા.
મારા હૈયામાં એને સમાવું.